નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. નર્મદામાં બે યુવકના મોત બાદ રાજનીતિ તેજ. જી હા મિત્રો, નર્મદામાં બે આદિવાસી યુવકના મોત બાદ મામલો ઘેરે બન્યો અને આ મામલે રાજનીતિને તેજ બની છે. આજે આમ આદમી પાર્ટી દ્વારા કેવડિયામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી કોંગ્રેસના કાર્યક્રમ યોજે તે પહેલાં જ અટકાયતનો દોર શરૂ થઈ ગયો હતો, જ્યારે પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવાએ પોલીસને તેના જ ઘરમાં નજરકેદ કર્યા હતા. બિરસા આર્મી સંગઠન ટીમને અટકાયત કરવા આવી હતી. આ સાથે કેવડિયા આવતા જતા વાહનોને પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લામાં પોલીસને ચુસ્ત બંદોબસ્ત ખડકાયો હતો અને કાર્યક્રમમાં પહેલા મૃતકના પિતાએ વિડીયો વાયરલ કર્યો હતો. મૃતકના પિતાએ જણાવ્યું હતું કે 13 ઓગસ્ટે એમનો કોઈ કાર્યક્રમ નથી અને આ માટે કંઈ પણ થાય તો તેઓ જવાબદાર નથી. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આદિવાસી મ્યુઝિયમ કામ ચાલી રહ્યું છે. આ મ્યુઝિયમમાં દરમિયાન કામ કરતા બે લોકોના આદિવાસી યુવકના ચોરીની શંકાને ઢોર માર્યો હતો. તેથી તેને દોરડા વડે બાંધીને ઢોર માર મારતા બંને યુવકનું મોત થયું હોવાના પરિવારજનોનો આક્ષેપ કર્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.